નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. કેન્દ્ર સરકારની rashtriya vayoshree yojana અંતર્ગત bhavnagar ની સર તખ્તસિંહજી હોસ્પિટલ ખાતે વડીલો માટે યોજવામાં આવેલ assessment camp ની લીલા ગ્રુપના ચેરમેન komalkant sharma એ મુલાકાત લીધી હતી. લીલા ગ્રુપના ચેરમેન komalkant sharma એ કેમ્પની વિગતો મેળવી હતી અને લાભાર્થી વડીલોને મળ્યા હતા. assessment camp ના આયોજન અંગે komalkant sharma એ પ્રતિભાવ આપ્યો હતો.
આ રાષ્ટ્રીય વયોશ્રી યોજનામાં આજે પધારી હું komalkant sharma, leelagroup ઇન્ડસ્ટ્રીઝનો ચેરમેન, ખૂબ મને આનંદ અનુભવ થયો અને એટલા વર્ષોના અનુભવમાં એવું લાગે છે કે bhavnagar અત્યારે નવો દસકો જે કહે છે એમ આપણો આવે છે. અત્યારે જે માનનીય પ્રધાનમંત્રી શ્રી આપણા નરેન્દ્ર મોદીજી છે, મુખ્યમંત્રી શ્રી છે, બેન આપણા નીમુબેન, અમને બેન કહું છું, ધારાસભ્ય અને મંત્રી, એમને જે આ ઝુંબેશ ઉપાડ્યું છે અને જે રીતે આનો બધું બધા સ્વયંભૂ મેળો થઈ કાર્યકર્તા કોઈ બી નિસ્વાર્થ ભાવનાએ સેવા કરે છે એ બિરાદવા જેવી છે. આવું બધા કેમ્પ bhavnagarમાં થાય, લોકોને લાભ મળે. આ કેમ્પનો મૂળ તો એટલો સમજ્યો છું કે કોઈ સદ્ધર બી હોય તો એ 5, 7, 10 જગ્યા પોતાના માવતરને લઈ ન જઈ શકે, સદ્ધર બી હોય તો. આ તમે એક જ જગ્યા 10 વસ્તુનો તમારું નિદાન થાય, 10 વસ્તુ નિદાન થાય, એ સદ્ધર માટે બી સારું છે. દાંત, આંખ, નાક, કાન, પગ, હાડકાં બધું અહીંયા થાય. એટલે આ એક જે આ ખૂબ આયોજન કર્યું છે એટલે મારા ખૂબ ખૂબ વંદન. આવા સત્કાર્ય થતા જાય bhavnagarમાં. બેનને મારા ખૂબ અભિનંદન, સરકારશ્રી કેન્દ્રને સ્ટેટને ખૂબ મારા અભિનંદન. એવી અપેક્ષા કે bhavnagar અમારું થોડું હવે આગળના દસકામાં આગળ આવે એવી પ્રાર્થના.
assessment camp ની મુલાકાતમાં komalkant sharma ની સાથે લીલા ગ્રુપના વિશાલભાઈ સોની જોડાયા હતા.